નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે જો તમારા કોઈ બાપ દાદાની જમીન હોય અને એમાંથી તમારી મરજી વગર અથવા તો તમને કોઈ છેતરીને તમારી સહી કર્યા વગર તમારું નામ કમી કરાવી દેવામાં આવ્યું હોય, તે પછી ગમે તેટલા વર્ષો જૂનું હોય, દાખલા તરીકે દસ પંદર વર્ષ વીસ વર્ષ જૂનું હોય, અથવા તો તમે અથવા તો તમારા પિતાશ્રી જે છે કોઈ અભણ વ્યક્તિ હોય અને એને છેતરીને એની સહી વગર એનું નામ કમી કરી દેવામાં આવ્યું હોય, તો એ જમીનમાં હક મળે કે ન મળે એના વિશે વાત કરીશું. અને હક મળે તો એના માટેની પ્રોસેસ શું છે, ક્યાં અરજી કરવી, કેવી રીતે અરજી કરવી, તમામ માહિતી આપણે સરળ ભાષાની અંદર આ વિડીયોના માધ્યમથી એ ટુ ઝેડ માહિતી આપણે સમજશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો તમારા બાપદાદાની જે જમીન હોય, તમારા હકની જમીન હોય અને તમારા સહી કર્યા વગર, મતલબ કે તમારી મંજૂરી વગર તમારા સાથે છેતરપિંડી કરીને તમારા નામ કમી કરી દેવામાં આવ્યા હોય, તમને જમીનમાંથી બાકાત કરી દેવામાં આવ્યા હોય, તો એવા સંજોગોની અંદર શું કરવું જોઈએ એના વિશે વિગતવાર વાત કરીશું સૌપ્રથમ. અને બીજી વસ્તુ ખાસ કરીને એ જાણીશું કે આ જમીનમાં તમારે ભાગ મળી શકે કે નહીં, તમારો તમારો હક જે છે તમને મળી શકે કે નહીં, તો એના વિશે પણ આપણે વાત કરીશું. આપણે સૌપ્રથમ આપણે એ ક્લિયર કરી દઈશું મિત્રો કે આવા સંજોગોની અંદર આવી રીતના તમારા નામ છેતરપિંડીથી કમી કરી દેવામાં આવ્યા હોય તો તમારો જે વારસાઈ જે હક જે છે એ તમને મળે છે. વારસાઈ હક જે છે એ ક્યારેય પણ જતો થતો નથી. તો એના માટે આપણે આગળ શું પ્રોસેસ કરવી જોઈએ એના વિશે વિગતવાર વાત કરીશું. પરંતુ પહેલી વાત તો આપણે એ સમજી લેવી જોઈએ મિત્રો કે કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ વ્યક્તિનો હક દબાવેલો હોય અને તે જમીન જે છે તેને પોતાના બાપદાદાની હોય, તેનો વારસાઈ હક જતો નથી. તે પછી ગમે તેટલા વર્ષ જૂનો કેસ હોય અથવા તો નવો કેસ હોય, પરંતુ વારસાઈ હક જે છે એ તમને એ એને મળે છે. તમારા હક જે સમયે કમી કર્યા છે, હવે એના માટેની પ્રોસેસ શું કરવી એના વિશે વિગતવાર વાત કરીએ મિત્રો. તો તમારા હક જે તે સમયે કમી કર્યા હશે એ મામલતદાર શ્રીમાં કમી કર્યા હશે, મતલબ કે મામલતદારમાં તમારા કમી થયા હશે અને મામલતદારે એ પ્રમાણિત કરી દીધું છે કે ભાઈ આ નામ જે છે એનો હક હિસ્સો જે છે આ જમીનમાંથી ઉઠાવી લીધો છે, એનો મતલબ કે જમીનમાં કોઈ પણ પ્રકારનો હક નથી. હવે તમારે અરજી કરવી તો ક્યાં કરવી? હવે તમારે અરજી કરવાની છે તો એ મામલતદાર કોર્ટની અંદર તમે મામલતદારમાં તમે કરી ન શકો, કારણ કે જે બાબત તેણે પ્રમાણિત કરેલી છે, નામ કમી કરાવી દીધા છે બરાબર મંજૂરીથી, તો એ સાબિત કરી દીધું છે, તો તે ફરીથી એ જ બાબત એ જ ફરિયાદ છે એ સાંભળી ન શકે, તે તેની સત્તામાં નથી આવતું. તો તેવા સંજોગોની અંદર તમારે અરજી ક્યાં કરવાની, શું કરવાનું, આગળ પ્રોસેસ શું કરવાની? તો એવા સંજોગોની અંદર મિત્રો તમારે અરજી જે છે એ પ્રાંત અધિકારીમાં કરવાની છે. પ્રાંત અધિકારી જે છે તો એ એની આ જવાબદારી છે, ઘણી બધી જવાબદારીઓમાંની એક જવાબદારી છે કે આ જમીન બાબત જે છે એની જવાબદારી હોય છે. કલેક્ટરથી નીચે જે છે પોસ્ટ પ્રાંત અધિકારીની હોય છે, તો એ ત્યાં તમારે અરજી કરવાની છે અને જે પણ તમારી સાથે બન્યું છે વ્યવસ્થિત તમારે લખવાનું છે, વિગતવાર લખવાનું છે અને એક સારા વકીલ સાથે તમારે રાખી અને તમારે એ અરજી કરવાની છે. હવે પ્રાંત અધિકારીમાં તમે જશો બરાબર, તો એમાં તમારે અમુક મુદ્દાઓ ટાંકવાના છે. એ મુદ્દાઓ શું શું ટાંકવાના છે એના વિશે થોડી વાત આપણે કરી લઈએ. તો તમારે સૌપ્રથમ મુદ્દાઓ ટાંકવાના છે કંઈક આ પ્રમાણે કે આ જમીન અમારા બાપદાદાની છે, જેમાં અમે વારસાઈ હક ધરાવીએ છીએ.
જૂનામાં જૂનો કેસ હશે તો પણ તમને પ્રાંત અધિકારી સાંભળશે મિત્રો. જમીનમાં મારી જાણ બહાર મેં ક્યાંય પણ સહી ન કરી હોવા છતાં પણ મારા નામ કમી કરી દેવામાં આવ્યા છે. મેં ક્યાંય પણ સહી ના કરી હોવા છતાં પણ મારી સાથે આ છેતરપિંડી, ફ્રોડ કરવામાં આવી રહ્યું છે. આ પ્રમાણે મને મારા અધિકારોથી વંચિત કરી દીધો છે. આ પ્રમાણે તમે અરજી કરી દેશો તો ત્યાર પછી પ્રાંત અધિકારી શું કરશે? તો ત્યાર પછી પ્રાંત અધિકારી તમારી જે જમીન જે છે એનું એન્ટ્રી રિવિઝન, રિવિઝન એન્ટ્રી મતલબ કે એન્ટ્રી રિવિઝન થશે અને રિવિઝન એન્ટ્રી થયા પછી જમીન જે છે એ મૂળ માલિકના નામે ચડી જાય છે, મતલબ કે વહી જાય છે, તમારા બાપદાદાના નામ ઉપર ચડી જાય છે. અને જેણે નવા નવા નામો ચડાવેલા છે, નવા વારસાઈ કરાવેલી છે, નવા નામો ચડાવેલા છે, એ ઓટોમેટિક રદ થઈ જશે, મતલબ કે કમી થઈ જશે. અને ત્યાર પછી જ્યાં સુધી આ કેસનો ચુકાદો નહીં આવે ત્યાં સુધી એ જમીન કોઈ પણ વ્યક્તિ વેચી નહીં શકે, નવા નામો એડ નહીં કરી શકે અથવા તો જમીનની અંદર તમારા કોઈ પણ પ્રકારના ફેરફાર નહીં કરી શકે. એ ફક્ત વાઈ શકે, પરંતુ એમાં કોઈ પણ પ્રકારના ફેરફાર જો કરવા હશે, જમીન વેચવી હશે છેતરપિંડી કરીને, તો વેચી પણ નહીં શકે. અને જ્યારે પણ ચુકાદો આવે પ્રાંત અધિકારીમાંથી, જ્યારે પણ ચુકાદો આવે ત્યારે સૌપ્રથમ તમે જો તમારા પિતા હયાત હોય તો તમારું પિતાનું નામ ચડશે પહેલા અને ત્યાર પછી વારસાઈમાં તમારું નામ આવી જશે. પરંતુ પિતા હયાત ન હોય તો ડાયરેક્ટ તમારું નામ ચડી જશે અને તમને આ હક મળી જશે. તમને તમારો હક જે છે એ તમે પાછો મેળવી શકશો. તો બિલકુલ સરળતાથી તમે પ્રાંત અધિકારીમાં આ પ્રમાણની અરજી કરી શકો છો મિત્રો. કોઈ ડિફિકલ્ટ વસ્તુ નથી કંઈ પણ. કોઈ પણ ખેડૂત મિત્રો જે છે તો આ પ્રમાણનું કોઈ પણ બન્યું હોય એના જીવનની અંદર તો એ બની શકે, આ પ્રમાણની અરજી કરી શકે છે મિત્રો. આમાં તમને કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે પ્રશ્ન કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.